વાત કરીએ હવામાનની, નવ જિલ્લાઓમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવનારા થોડા જ કલાકમાં ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણથી લઈને અમદાવાદ, વડોદરા, નીચે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, કચ્છનો પણ થોડો એવો હિસ્સો, ત્યાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે અને રવિવારે પણ ખૂબ વધારે વરસાદ રહેવાનો છે. આવનારું આખું જે સમય છે એ બહુ જ બધો વરસાદ લઈને આવવાનું છે. આ અઠવાડિયું પણ સૌરાષ્ટ્રનો જે કોસ્ટલ એરિયા છે ત્યાં પણ બહુ વધારે વરસાદ જોવા મળશે. ભાવનગર, બોટાદમાં પણ બહુ જ વધારે વરસાદની આગાહી છે. નડિયાદમાં પણ રવિવારના દિવસે ભારે વરસાદ રહેવાનો છે અને એના સિવાય બાકીના વિસ્તારોમાં પણ અલગ અલગ સમયે નાઉકાસ્ટ જાહેર કરીને હવામાન વિભાગ એલર્ટ જાહેર કરતું રહે છે. સ્થિતિ એ છે કે વરસાદ પડે અને વરસાદનું એલર્ટ હોય ને વરસાદ આવે ને ખેડૂતો ખેતી કરે ને સુંદર મજાના દ્રશ્યો સામે આવે ને બધું બરાબર, રસ્તા કેમ ના આટલા તૂટી જાય છે? એટલા બધા ખાડા પડે એટલે મુખ્યમંત્રી ટકોર કરીને કે એમસીને કહે કે ભાઈ ગમે તેમ થાય આ બધું સુધારો, ગૃહમંત્રી અમિત શાહ કે ગાંધીનગરવાળાને કે આ સુધારો, નીચેવાળામાંથી કોઈ એક માથું એ જવાબદારી લેવા તૈયાર ન થાય. એક પણ શાસક નેતાને એવું કેમ નથી લાગતું કે એ જવાબદારી એના માથા પર છે? એને પોતાને એવું કેમ મન નથી થતું કે આ ખાડો છે એના માટે હું જવાબદાર છું, કે મેં એ સહી ન કરી હોત અથવા મેં ન રોક્યું હોત અથવા મેં અધિકારીને આ કરતા રોક્યા હોત તો આ સ્થિતિ આ ન હોત. ખાલી કોન્ટ્રાક્ટર ચોરી નથી કરતો, કોન્ટ્રાક્ટર તો ચોરી કરે જ છે, પણ એ ચોરીમાં બહુ જ બધા લોકો છે કે જે એના સહભાગીદાર હોય છે. આ ભાગીદારી જ્યાં સુધી નહીં રોકાય ત્યાં સુધી આ ખાડા આમને આમ રહેવાના છે. બધા ઘરનાળા બંધ થઈ જાય. અરે ભાઈ, તમે આટલું મોટું અંડરપાસ બનાવી રહ્યા છો, અંડરપાસમાં પાઇપલાઇન પણ છોડી દો કે પાણી આવે એટલે ક્યાંક એનો નિકાલ થઈ શકે. પાણી નિકાલની કોઈ વ્યવસ્થાઓ નહીં. થોડું પાણી પડે ને એટલે અંડરપાસ બંધ, અંડરપાસ બંધ એટલે બધે ટ્રાફિક જામ. કેમ કે રસ્તો તો અંડરપાસમાં ગયો, આજુબાજુ તો સાંકડા રસ્તા છે. માનવ કલાકો, કિંમતી માનવ કલાકો એટલા બધા વેડફાય જાણે કોઈને કશી પડી જ ન હોય. મુખ્યમંત્રીનો કાફલો જાય અમદાવાદમાંથી, એમને કોન્વોયમાં જવાનું છે, એમને શું અંદાજ હશે કે, અને બીજું અંદાજ તો હશે, એ તો અમદાવાદના જ છે ને અહીંયા રહેલા છે એટલે, પણ એ કદાચ જો એ પીડા સમજી શકે તો કે સામાન્ય માણસને કોઈકને વૈષ્ણવ દેવીથી ગોતા જવું હોય ને એમાં બે કલાક એના જતા રહે ઉદાહરણ તરીકે, તો એ તો કેટલા બધા માનવ કલાકોનો કિંમતી સમયનો વ્યય છે. અને ભારત જેવો દેશ કે જે જે દુનિયામાં ક્યાંક આગળ પહોંચવાની ઝંખના ધરાવે છે, જે માંડ હજી પેલી થર્ડ વર્લ્ડ કન્ટ્રીઝની છાપમાંથી નીકળી રહ્યું છે હજી, એને આટલા બધા માનવ કલાકોનો વ્યય કેવી રીતે પોસાય? આપણે ઈચ્છીએ છીએ કે આપણે ભારત માતા માટે જે સ્વપ્ન જોઈએ છીએ એ કેમ જમીન પર લાગુ થતા નથી દેખાતા? પ્રશ્નો બહુ બધા છે. મુખ્યમંત્રી જ્યારે સરપંચો સાથે વાત કરી રહ્યા હતા ત્યારે એમણે બહુ સરસ વાત કરી ભ્રષ્ટાચારને લઈને. એ સિવાય એમણે આડકતરી રીતે ટકોર પણ કરી કે આટલા કરોડ રૂપિયા આપીએ છીએ ને આમ કરશો તો આ કરીશું ને કોઈને છોડીશું નહીં વગેરે વગેરે. બચુ ખાબડ જેની સરકારમાં મંત્રી હોય એ જ્યારે આ વાત કરે ત્યારે આને આયરની કેવી, કરુણતા કેવી, શું શબ્દ વાપરવો? બચુ ખાબડ મંત્રી છે, ચૈતર વસાવા ત્રણ વાર પકડાઈ ગયા અને જેલમાં જઈને આવ્યા અને ફરીથી ગયા અને ફરીથી આ સંઘર્ષના દ્રશ્યો છે. બચુ ખાબડ હજુ પણ સરકારમાં મંત્રી છે, એમની એજન્સી પર આરોપ લાગ્યા છે. એમના દીકરાઓને જ્યારે મોકલવામાં આવ્યા ત્યારે સરકારે શ્રેય લીધું કે ભાઈ અમે શોધીને લાવ્યા અને અમે કાર્યવાહી કરી. પ્રશ્ન એ છે કે જેના પર ભ્રષ્ટાચારના આટલા ગંભીર આરોપ લાગે એ વ્યક્તિની પાસેથી સરકાર રિઝાઇન નથી લઈ શકતી. એ મક્કમતા નથી સરકારમાં. મક્કમતા તમારી જો પેલા લાંચિયા તલાટી એક બે હજારની લાંચ લેતા ઝડપાયો ને અહીંયા દસ હજાર રૂપિયાનું આ કર્યું, એ માણસો પર જ નીકળતી હોય. ક્લાસ વન ને મિનિસ્ટર ને ભારતીય જનતા પાર્ટીના સમર્થિત સરપંચ પર પણ જો એ મક્કમતા ન નીકળી શકતી હોય તો એને આપણે ખરેખર મક્કમતા માનીશું કે પછી પોચું ભાળીને હુમલો કરવાની વાત માનીશું? પ્રશ્નો બહુ ગંભીર છૂટી રહ્યા છે. જો કે મુખ્યમંત્રીએ જે વાત કરી, જેટલું સારું થઈ શકે અને આપણે આમ જો પોઝિટિવલી જોઈએ તો એવું થાય કે આટલી એ વાત કરી એવું માનીને એને સકારાત્મક દ્રષ્ટિએ જોતા સાંભળીએ મુખ્યમંત્રી.
આજે બારસો ને છત્રીસ કરોડ રૂપિયાના વિકાસ કામોની ગ્રામ ગ્રાન્ટ ગ્રામ પંચાયતને ફાળવીને જે કહેવું તે કરવુંનો સંકલ્પ સાકાર કર્યો છે. આ પૈસા તમારા બધાના ખાતામાં જતા રહેશો. બારસો ને છત્રીસ કરોડ રૂપિયા. પૈસાની વાત મને કીધી એટલે કહી દઉં કે પૈસા પાછળ પડવા જેવું નથી, નહીતર પછી તમને ખબર છે ને, અત્યારે તો ઝીરો ટોલરન્સ, ભ્રષ્ટાચારની સામે ઝીરો ટોલરન્સથી કામ કરી રહ્યા છે. કોઈને છોડ્યા નથી. હાથમાં આવ્યા પછી કોઈને છોડ્યા નથી ને છોડવાનાય નથી. એટલે આપણે તો બધા નવા છીએ એટલે કોઈ આપણને દોરવી ના જાય ખોટી રીતે, એ તમારે બધાએ ધ્યાન રાખવાનું. તમારે જે કામ હોય અમે અહીંયા બેઠા છીએ, તમે ગમે ત્યારે મળી શકો છો અમને.
ના ભાગોમાં આજથી વરસાદની શરૂઆત થઈ જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહીસાગરના ભાગો અને પંચમહાલના ભાગો કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાત અને સાબરકાંઠાના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ હજુ ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે અને તારીખ પંદર સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બેથી આઠ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. આ અરસામાં સાબરમતી નદીનું પણ આવરો આવવાની શક્યતા રહેશે. એટલે હજુ પણ ભારે વરસાદના યોગો ઘણા ભાગોમાં થઈ રહ્યા છે. જી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયો શેર કરો અને સૌથી મોટી મહત્વની વાત કે દર્પણ થોડું એક આમ પણ ધરીએ પોતાની બાજુ અને એ વિચાર કરીએ કે દેશમાં જો આટલું બધું કરપ્શન છે તો એ કરપ્શનના હિસ્સેદાર આપણે કેમ છીએ? નમસ્કાર.